નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ GETCO વિશે. કેમ કે જેટકોની પરીક્ષા હવે ક્યારે આવશે આવો પ્રશ્ન બધા મિત્રોને હોય છે. ઘણા બધા મિત્રો મેસેજ અને કોલ કરતા હોય છે કે આપણી જેટકોની પરીક્ષા હવે ક્યારે આવશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ વાત કરવાના છીએ કે જેટકોની પરીક્ષા હવે ક્યારે આવશે. તો જે મિત્રોએ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે આવી અવનવી માહિતી તમને આ ચેનલ ઉપર મળતી રહે છે. તો મિત્રો, જે આ તમામ મહત્ત્વની સૂચનાઓ છે તે ધ્યાનથી જોઈ લેજો. મિત્રો, આ સૂચનામાં આપેલું છે કે તમામ વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે GETCO ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની પરીક્ષા ઓગસ્ટ 2025માં આવવાની શક્યતા છે. મિત્રો, ઓગસ્ટ 2025માં આવવાની શક્યતા છે. અત્યારે જે ચાલુ છે તે જુલાઈ મહિનો ચાલુ છે, ત્યારબાદ આવશે ઓગસ્ટ. તો ઓગસ્ટ 2025માં તમારે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની પરીક્ષા આવવાની શક્યતા છે. એટલે જેટલા પણ એપ્રેન્ટિસ મિત્રો છે, જેમને જેટકોની અંદર એપ્રેન્ટિસ કરેલું છે, તો તે મિત્રોને હવે તૈયારી ચાલુ કરી દેવાની છે. એટલે મિત્રો, હવે તમારે છે તે પરીક્ષા નજીક આવી ગઈ છે એટલે તૈયારીમાં સંપૂર્ણ ધ્યાન આપવાનું છે. ત્યારબાદ હવે આવનારો દરેક દિવસ તમારા માટે મહત્ત્વપૂર્ણ થવાનો છે. તમારે તૈયારી કઈ રીતે કરવાની? તો ટોપિક વાઇઝ રિવિઝન ચાલુ કરી દેવું. જેટલું પણ તમે વાંચેલું છે તે બધું હવે તમારે ટોપિક વાઇઝ રિવિઝન ચાલુ કરી દેવાનું છે. ત્યારબાદ એમસીક્યુઝ અને પેપર સોલ્યુશનની પ્રેક્ટિસ કરવાની છે. એમસીક્યુઝ અને પેપર સોલ્યુશનની પ્રેક્ટિસ કરવાની છે. ત્યારબાદ પછાત ટોપિકમાં ગાઈડન્સ લો, એટલે કે જે ટોપિકમાં તમે નબળા છો તે ટોપિક તમારે વધારે વાંચવાની ટ્રાય કરવાની છે. એવી જ રીતે દરરોજ 6થી 8 કલાક અભ્યાસનું લક્ષ્ય રાખો કે દરરોજ હું 6થી 8 કલાક વાંચીશ એવું તમે લક્ષ્ય રાખી શકો છો. એવું નથી કે 6થી 8 કલાક જ વાંચવું, 4 કલાક 5 કલાક જે પણ ટાઈમ તમને મળે એટલો તમે વાંચવાની ટ્રાય કરજો. મિત્રો, સફળતા ફક્ત તૈયારી સાથે જ મળશે. આજથી જ તમારા નિર્ણયની શરૂઆત કરો કે હું પાસ થવા જ આવ્યો છું એમ મનમાં ભાવ રાખી અને વાંચવાનું ચાલુ કરો. મિત્રો, ભવિષ્યમાં આવનારી તમારી કોઈ પણ પરીક્ષા છે તેમાં અમે તમારી સાથે છીએ. મિત્રો, આ તો હતી જેટકોની વાત. એવી જ રીતે PGVCL, MGVCL, UGVCL અને DGVCL આ ચાર બીજી પણ કંપનીઓ છે, તેના જે મિત્રો છે તેમને પણ તૈયારી ચાલુ રાખવી, કેમ કે તેમની પણ પરીક્ષા અવારનવાર આવતી હોય છે. અને મિત્રો, તમારી તૈયારી સારી થાય એના માટે આપણે એપ્લિકેશનની અંદર ફ્રી ટેસ્ટ અને પીડીએફ પણ મૂકતા હોઈએ છીએ, જેની અંદર તમે ફ્રીમાં ટેસ્ટ પણ આપી શકો છો અને અંદર ફ્રી પીડીએફ પણ મેળવી શકો છો. તો મિત્રો, તમારા જે નજીકના મિત્રો હોય તો તેમને આ વિડીયો શેર કરી દેજો, જેથી તે પણ તેની તૈયારી ચાલુ કરી દે.
તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે તમારા માટે અવારનવાર આવી માહિતી હું લાવતો રહું છું. ધન્યવાદ.